છેતરપિંડી અને મની લોન્ડરિંગના કૌભાંડને લઈને અમદાવાદના ઠગ તેજસ શાહ અને તેની ગેંગ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ટ્રાવેલ એજન્ટ તેજસ શાહની સાથે ચાર કંપનીના સંચાલકો વિરુદ્ધ પણ ગુનો નોંધાયો. મળતી માહિતી મુજબ આરોપીએ અમદાવાદના સેટેલાઇટની બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કંપની સાથે છેતરપિંડી કરી હતી. વિદેશમાં air ticket, hotel room hotel room અને ટ્રાવેલિંગની સુવિધા આપવાનું કહી આરોપીએ બત્રીસ પોઈન્ટ સત્યાસી લાખ એડવાન્સ લઈને છેતરપિંડી કરી છે, જેથી તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર અઢારમાં પણ તેજસ શાહે એરલાઇન ટિકિટ બુકિંગના નામે મસમોટું કૌભાંડ આચર્યું હતું.
જે ફરિયાદી છે એને એના બિઝનેસ અને ફેમિલીને ફરવા માટે અ, સ્કોટલેન્ડ, દુબઈ અને યુરોપમાં અન્ય જગ્યા, અલગ અલગ જગ્યા જવાનું હતું. એના માટે એ તેજસ સાથે સંપર્કમાં આવ્યો અને તેજસે એને સારી એવી અ, સ્કીમ અને ડિસ્કાઉન્ટ આપીને એના પાસેથી અમુક અ, અલગ અલગ, અમે જે ફરિયાદ દાખલ કરેલ છે કુલ બાવીસ લાખની છેતરપિંડીની છે, પણ તે સિવાય પણ અ, બીજા જે બુકિંગના વગેરે પૈસા છે એમ કરીને આશરે ચાલીસ લાખ જેવા એના પાસેથી પેમેન્ટ લઈ લીધેલું છે. આ કેસમાં તેજસ શાહે એવું જ એક પ્રયાસ કરેલું છે કે અમુક લોકોના પૈસા લઈને એમના નામે માત્ર ટિકિટ બ્લોક કરવાનું. એ બ્લોક ટિકિટ એ કન્ફર્મ ના હોય, જે સુધી તમે પૂરું પેમેન્ટ ના કરો તે સુધી એ ટિકિટ કન્ફર્મ ના હોય, અને એ બ્લોક ટિકિટ કન્ફર્મ તરીકે એને એ જે ભોગ બનનાર અ, સાહેદો અને ભોગ બનનાર છે એમની આપેલા છે.